નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા તાલુકાના ગુગલપુર ગામમાં માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને કીટ વિતરણ કરવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ, જિલ્લા પંચાયતના સદસ્ય કલ્પનાબેન તેમજ તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ભાજપના કાર્યકરો, સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. ગુગલપુર ગામમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનું સ્વાગત ભાથીજીના મંદિરેથી ડીજે સાથે આદિવાસી દીકરીઓએ નૃત્ય કરી સ્ટેજ સુધી બાપુને લઈ જવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ મામલતદારશ્રીએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમ શાળાની બાળાઓએ સ્વાગત ગીત પર પરફોર્મન્સ કરી બાપુનું સ્વાગત કર્યું હતું. આ માનવ ગરિમા યોજનામાં ઓગણસિત્તેર જેટલા લાભાર્થી ભાઈ બહેનોએ લાભ લીધો હતો. સિલાઈ મશીન, બ્યુટી પાર્લર, ઘરઘંટી જેવી વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ ગરિમા યોજનામાં ટોટલ આશરે દસ લાખ રૂપિયાની કીટોનું વિતરણ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદારશ્રીના હાથે કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.
પુર ખાતે માનવ ગરિમા યોજના હેઠળ આદિજાતિના લાભાર્થીઓને ઓગણસિત્તેર કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઘરઘંટી, બ્યુટી પાર્લર, દરજીકામ, લારી એ બધી કીટ થઈને ઓગણસિત્તેર કીટનું વિતરણ કરવામાં આવ્યું. એમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ, મામલતદાર શ્રી, જિલ્લા સદસ્ય, તાલુકા સદસ્ય બધાથી ભેગાથી અમે આજે વિતરણ કર્યું.
વાઘોડિયા તાલુકાના ગુગલપુર ખાતે આપણા દેશના યશસ્વી અને લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ નાનામાં નાના માણસની ચિંતા કરીને આજે ગુગલપુર ખાતે મારી વિધાનસભાની અંદર આદિજાતિ કલ્યાણ, માનવ કલ્યાણની યોજના હેઠળ ગુગલપુર ગામના ઓગણસિત્તેર લાભાર્થીઓને આજે સીવણ ક્લાસની કીટ, ઘરઘંટીની કીટ, બહેનો માટે થઈને બ્યુટિફિકેશન પાર્લર, બ્યુટીની પાર્લરની કીટ, અનેક પ્રકારના જે આદિજાતિ માનવ કલ્યાણ યોજના હેઠળ આજે કીટ વિતરણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગામે ગામ ગામડાના દરેક વ્યક્તિની ચિંતા કરીને મફત અનાજની યોજના હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આદિજાતિના લોકો માટે થઈને અલગ અલગ યોજનાઓની અંદર કોઈ પણ વ્યક્તિ દુઃખી ના રહે અને પોતાનું પરિવાર ગામડાની અંદર વ્યવસ્થિત રીતે ચલાવી શકે એવી ઘણી બધી અમારી સરકારની યોજનાઓ છે. એ યોજનાના ભાગરૂપે આજે ગુગલપુર ખાતે વિતરણ કરવાનું હોય ત્યારે તમામ સરકારી અધિકારીઓ સાથે મને પણ ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો છે. આ સાથે ગુગલપુર ગામે આજે અમારું ખૂબ સરસ મજાનું સન્માન કરીને અમને જે બહુમાન આપ્યું છે બદલ ગુગલપુર ગામનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ યોજના હેઠળ હજી પણ આજુબાજુના ગામોને જે કંઈ બાકી રહી ગયા છે એ યોજના આ યોજના હેઠળ કાલથી બીજા પણ ગામોનું વિતરણ કરવામાં આવશે.
સો સિત્તેર કીટો છે, અંદાજિત રકમ કેટલી હશે?
અંદાજિત રકમ નવ લાખથી દસ લાખ રૂપિયાની રકમનું આજે કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આઠથી નવ લાખ.
દસથી પંદર લાખની કીટ હશે.